ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ વરણામાં અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાઈલી છે તમને ખબર છે કે હમણાં તાજેતરમાં ઓરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં તો એ પણ આ ગુના બે લાંબા ઉકેલાય છે અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે પરંતુ અમે દફતરે જોઈએ છીએ કે રેકડ ઉપર ગુના દાખલ થયા છે કે કેમ એ બીજા એને દસ બનાવો પણ પોતાની રીતે કબૂલીલા છે જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતના મુદ્દામાલ મળેલ છે જેમાં મોટર સાયકલો ત્રણ છે રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે ચલણી સિક્કા છે ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે એ ફરિયાદી ઓળખી પણ બતાવેલ છે આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનમાં પહેલાં સોંપવામાં આવશે એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજ કરવામાં આવશે